નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરીયાના કાર્યાલયનું ઉદ્ઘાટન ધારી ખાતે કરવામાં આવ્યું.
અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરીયાના કાર્યાલયનું ઉદ્ઘાટન ધારી ખાતે કરવામાં આવેલ એ સમયે સ્થાનિક પત્રકારનું માન સન્માન કરવાને બદલે અપમાન કરવામાં આવેલ હોય, જેના કારણે પત્રકાર મિત્રોમાં નારાજગી જોવા મળી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવેલ એ સમયે કવરેજ કરવા ગયેલા પત્રકાર સંજય વાળાની સાથે ભરતભાઈ સુતરિયાના પર્સનલ કેમેરામેને આડોડાઈ કરેલી હતી. પત્રકાર મિત્રો હાજર હતા, તેઓએ પણ આ વાતની નોંધ લીધી હતી કે કવરેજ કરવા ગયેલા ત્યારે પત્રકારોનું પણ અપમાન કરવામાં આવેલ છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરતી વેળાએ રાજકીય આગેવાનો પણ હાજર હતા. એ સમયે આ બનાવ બનેલો છે. ધારીના પત્રકાર સાથે ગેરવર્તન કરનાર કેમેરામેને સંજય વાળાને કવરેજ કરતા રોકેલ હતો. પોતાની સાથે થયેલા વર્તનથી નારાજ સંજય વાળા આ કાર્યક્રમ છોડીને ચાલ્યા ગયેલા હતા. ત્યારબાદ બીજા પત્રકાર મિત્રોને પણ આ વાતની જાણ થતાં તેઓએ પણ કાર્યાલય ઉદ્ઘાટનના સમાચારથી અળગા રહેવાની જાહેરાત કરી હતી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવેલ, જેમાં પત્રકાર મિત્રોને આમંત્રણ પાઠવવામાં આવેલ. આમંત્રણને માન આપીને પત્રકારોએ હાજરી આપી હતી, ત્યારે ઉમેદવારના પર્સનલ કેમેરામેને સંજય વાળાની સાથે ગેરવર્તન કરેલ છે. રાજકીય પાર્ટીઓના રાજકીય નેતાઓને જ્યારે લોકો સમર્થન આપી રહેલ છે, ત્યારે મીડિયા રિપોર્ટરની સાથે થયેલ ગેરવર્તનના કારણે કદાચ આવનારા દિવસોમાં સ્થાનિક પત્રકારો રાજકીય સમાચારોથી અગળા રહીને તેમના તેમજ રાજકીય પાર્ટીઓના દરેક કાર્યક્રમથી અળગા રહીને કવરેજ ન કરવાનો નિર્ણય પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માટે મુશ્કેલીમાં વધારો કરી શકે છે. Reporter Sanjay Vala, City Crime News, Dhari.